નમસ્કાર મિત્રો, આજના મુખ્ય સમાચારો અંદર આપણે જાણીશું ગૌતમ અદાણીએ આપી ગુજરાતને મોટી ભેટ, અગિયાર જિલ્લાઓમાં એલર્ટ, કોરોનાના છસો પાંચ નવા કેસ, સતત બીજા દિવસે સોનાના ભાવમાં તેજી અને બેટ દ્વારકા જવા માટે સમુદ્ર પરનો સિગ્નેચર બ્રિજ તૈયાર. આ બધા જ સમાચાર વિશે આ વિડીયોમાં વાત કરીશું, તો વિડીયોને લાઇક કરી દેજો અને ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો, જેથી તમને દરરોજના તાજા સમાચાર મળતા રહે. સૌથી પહેલાં સમાચાર વિશે વાત કરીએ તો ગૌતમ અદાણીએ ગુજરાતને આપી મોટી ભેટ. અદાણી ગ્રુપે ગુજરાતમાં મોટા રોકાણની જાહેરાત કરી છે. ગ્રુપ બે હજાર પચીસ સુધીમાં ગુજરાતમાં પંચાવન હજાર કરોડનું રોકાણ કરશે. આગામી પાંચ વર્ષમાં બે લાખ કરોડ રૂપિયાથી વધુનું રોકાણ કરવામાં આવશે. અદાણી ગ્રુપના ચેરમેન ગૌતમ અદાણીએ બુધવારે ગાંધીનગરમાં આયોજિત વાઇબ્રન્ટ ગુજરાત સમિટમાં આ જાહેરાત કરી હતી. વાઇબ્રન્ટ ગુજરાત સમિટમાં પીએમ નરેન્દ્ર મોદી અને ઘણા કેન્દ્રીય મંત્રીઓ સહિત વિશ્વભરના મોટા ઉદ્યોગપતિઓએ ભાગ લીધો છે. આટલું મોટું રોકાણ ચોક્કસપણે ગુજરાતમાં નવી નોકરીઓનું સર્જન કરશે. અદાણી જૂથ દ્વારા આ વિશાળ રોકાણ ગુજરાતમાં એક લાખથી વધુ નોકરીઓનું સર્જન કરશે તેવી અપેક્ષા છે. ત્યારબાદના સમાચાર વિશે વાત કરીએ તો ગુજરાતના અગિયાર જિલ્લાઓમાં ફરીથી વરસાદની આગાહી. રાજ્યમાં ફરી એકવાર હવામાન વિભાગની આગાહી સામે આવી છે. ગઈકાલે અને આજે રાજ્યના અનેક વિસ્તારોમાં કમોસમી વરસાદ બાદ શિયાળુ પાકને લઈને જગતનો તાત ચિંતામાં મુકાયો છે. ત્યારે હવે ફરીથી હવામાન વિભાગે રાજ્યના અગિયાર જિલ્લાઓમાં વરસાદની આગાહી કરી છે. હવામાન વિભાગના વૈજ્ઞાનિક અભિમન્યુ ચૌહાણ દ્વારા આજે દક્ષિણ ગુજરાતમાં સામાન્ય છૂટોછવાયો વરસાદની આગાહી કરાઈ છે. આવતીકાલથી વાતાવરણ સૂકું રહેશે તો આગામી ચાર દિવસ તાપમાનમાં બે ડિગ્રીનો વધારો થશે. આ સાથે કહ્યું કે તાપમાન વધતા ઠંડીમાં સામાન્ય રાહત મળશે. મહત્વનું છે કે રાજ્યમાં છેલ્લા ચોવીસ કલાકમાં કચ્છ, ભાવનગર, આણંદ, વડોદરા, નર્મદા, ભરૂચ, પંચમહાલ, દાહોદ, છોટાઉદેપુરમાં, ડાંગમાં વરસાદ પડ્યો છે. ત્યારબાદના સમાચાર વિશે વાત કરીએ તો સતત બીજા દિવસે સોનામાં તેજી. સતત બીજા દિવસે તેજી કાયમ હોવા છતાં સોનાના ભાવ ફ્લેટ ટ્રેન્ડ થઈ રહ્યા છે, તો ચાંદીના ભાવમાં પણ ગઈકાલની સરખામણીએ ઘટાડો જોવા મળી રહ્યો છે. છેલ્લા કેટલાક દિવસોથી ભાવમાં સ્થિરતા જોવા મળી રહી છે. આજે સવારે દસ પચાસે એમસીએક્સ પર ફેબ્રુઆરીના વાયદાનું સોનું ઝીરો પોઈન્ટ ઝીરો સાત ટકાના વધારા સાથે બાસઠ હજાર બસો ને વીસ રૂપિયા પ્રતિ દસ ગ્રામ લેખે ટ્રેન્ડ કરી રહ્યું છે. બીજી તરફ માર્ચના વાયદાનું ચાંદી ઝીરો પોઈન્ટ અગિયાર ટકાના વધારા સાથે બોતેર હજાર એકસો પચીસ રૂપિયા પ્રતિ કિલોગ્રામ લેખે ટ્રેન્ડ કરી રહ્યું છે. ત્યારબાદના સમાચાર વિશે વાત કરવામાં આવે તો કોરોનાના છસો પાંચ નવા કેસો, ચારના મોત. દેશના છેલ્લા ચોવીસ કલાકમાં કોરોનાના છસો પાંચ નવા કેસો નોંધવામાં આવ્યા છે. છેલ્લા ચોવીસ કલાકમાં કોરોનાને લીધે ચાર જણાના મોત થયા છે. દેશમાં અત્યાર સુધીમાં બસો વીસ પોઈન્ટ સડસઠ કરોડથી વધુ રસીના ડોઝ આપવામાં આવી ચૂક્યા છે. દેશમાં અત્યાર સુધીમાં ચાર કરોડ પચાસ લાખ ઓગણીસ હજાર આઠસો ને ઓગણીસ કરોડ લોકો સંક્રમિત થઈ ચૂક્યા છે.
એમ આરોગ્ય મંત્રાલયે જણાવ્યું હતું. કોવિડના નવા વેરિએન્ટ જેએન વને સૌથી વધુ ટેન્શન વધાર્યું છે. અત્યાર સુધી બાર રાજ્યોમાં નવા વેરિએન્ટના કેસ નોંધાયા છે. કોરોનાના નવા વેરિએન્ટ જેએન વનના અત્યાર સુધી છસો પાસઠ દર્દીઓ મળી ચૂક્યા છે, જેમાં કર્ણાટકમાં છેલ્લા ચોવીસ કલાકમાં એકસો નવ્વાણું કેસો નોંધાયા છે અને કેરળમાં એકસો અડતાલીસ કેસ નોંધાયા છે. આ સાથે ગોવામાં સુડતાલીસ, ગુજરાતમાં છત્રીસ, મહારાષ્ટ્રમાં એકસો ઓગણચાલીસ, તમિલનાડુમાં છવ્વીસ, આંધ્રપ્રદેશ અને રાજસ્થાનમાં ત્રીસ, દિલ્હીમાં એકવીસ અને ઓડિશામાં ચાર નવા કેસ નોંધાયા છે. ત્યારબાદના સમાચાર વિશે વાત કરવામાં આવે તો બેટ દ્વારકા જવા માટે સમુદ્ર પરનો સિગ્નેચર બ્રિજ તૈયાર. ગુજરાતનો પ્રથમ એવો સમુદ્ર પર ઓખા અને બેટ દ્વારકા વચ્ચે કરોડો રૂપિયાના ખર્ચે સિગ્નેચર બ્રિજ બનાવવામાં આવ્યો છે. આ બ્રિજ બનીને તૈયાર થઈ ગયો છે અને હાલ બ્રિજ પર માલ ભરેલા ટ્રકો દોડાવીને ટેસ્ટિંગ કરવામાં આવ્યું છે. આ બ્રિજનું બે ત્રણ મહિનામાં વડાપ્રધાન નરેન્દ્ર મોદીના હસ્તે લોકાર્પણ કરાશે. હાલ બ્રિજનો લોડ ટેસ્ટ કરવામાં આવ્યો હતો, જેમાં સિગ્નેચર બ્રિજ ઉપર અડતાલીસ જેટલી ટ્રકોમાં પથ્થર અને હેવી માલ સામાન ભરવામાં આવ્યો હતો, જેમાં એક ટ્રકની અંદર સુડતાલીસ ટન જેટલો સામાન અંદાજે ભરવામાં આવ્યો હતો. જે બાદ આ ટ્રકોને ચોવીસ કલાક સુધી આ બ્રિજ ઉપર ઊભી રાખવામાં આવી હતી.